આજ તો કારખાના રજા જેવું લાગે છે. અમારા અહીંયા કામ હાલે બહુ જોર જોરથી આજ. તને મારી મારી પાડતો જોત આવી ને એટલે બારી બહાર નીકળે મારું તને કાંઈક ધ્યાનમાં હોય તો કહેજો મથુરાટું.
હા હો ભાઈ.
જય શ્રી રામ બધાને, સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. તો કેમ છો ગુજરાતનું પબ્લિક? એકદમ મજામાં? નિશાની જેમ આપણે આજ ઘરે અને સવાર સવારમાં એકદમ નાયા ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા છે. બસ નાસ્તા પાણી કરવી એટલી જ વાર છે, તો નાસ્તા પાણી કરી નીકળ્યું, પણ આજે વરસાદ બહુ જ આવે છે, સવારનો ચાલુ છે. તો ચાલો વગર મોડું કરે આજ જઈએ કામે, કેમ કે ઘણા 2-3 દિવસ થઈ ગયા વિડીયો નથી આવતો. આજના નવા વિડીયોની શરૂઆત, તો let's go. Lovely peoples, સવાર સવારમાં વરસાદ જુઓ, ફૂલમ ફૂલ આવ્યો છે એમાં, જબરદસ્ત. ઘણા દિવસો પછી આવ્યો આજ. સવાર સવારમાં છે ને વરસાદ બહુ જોરદાર આવી ગયો છે, બધું ભીનું છે જુઓ, સોસાયટીમાં પાણી પાણી થઈ ગયા, હજી રેવસ છે. લો જે લો, મોર્નિંગ મોર્નિંગમાં પૂગી ગયા કારખાને. અને બહાર જો એક વખત આ બધા હીરા વાળાનો ટ્રાફિક છે અત્યારે. મેરા ભારત મહાન. આ અમારું જૂનું કારખાનું છે, અમે જ બે હતા પહેલા. કેવો મસ્ત તિરંગો લાગે છે, જબરદસ્ત છે ને મસ્ત. અને હવાર હવારમાં 15 ઓગસ્ટના દિવસે ટ્રાફિક અહીંયા તો એટલું જ હોય, લેકિન આપણો તિરંગો બહુ જ મસ્ત લાગે છે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય. આજ તો કારખાના રજા જેવું લાગે છે. પેલમાં 8 પેલમાં બધા કારીગરો જો હજી બેઠા છે, કોઈ પણ હીરા આપ્યા નથી, ખાલી મથાવાળાને ચાલુ છે. ફૂલ બે હોળ થઈ ગયું, કોને ખબર શું થયું. કારીગરો 2 કલાક તો આટા જ મારે બધા, લાગે એવું કારખાનું બંધ નથી થાય સારું.
અમારા કારખાને તો ફૂલ ભૂખ મારો આવ્યો છે. બધા કારીગરો રોડે ચડ્યા છે, અમુક બધા વાળ ખાઈ બારી.
મોટા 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 થઈ ગયા છે.
હા, કેમ કહેવાય કે બધા ખુશ છે.
બહુ ખુશ છે.
70-70 ઘંટે અત્યારે બંધ છે, એ બધા વાળ ખાય. જો હું અંદર વહીવટ હાલતો કોના ખબર. મંદિરનો માહોલ ગાય 70-70 ઘંટે બંધ પડી ગઈ. હું છું એ કોના ખબર.
હલો કાકા, ફૂલ મોજમાં હો. આજ હો હીરાન તળિયા માં દેવાના છે. ફૂલ આનંદ, આમ કઈ ઘટે નહીં. આમ અંગુર બંગુર ફૂલ ઉસકાવાનો, કઈ ઘટે જ નહીં.
બાબા, એ બાબા, હા ભાઈ, આમ થમ્સ અપ આવી જશે. હીરા તો 10-15 તો પાછા આવે એવું લાગે છે. ઠાકોર સાહેબ અને આ ભાઈ નવા તમે ઘડીએ બાબુ હજી આવ્યો નથી, તો ચાલુ કરવી ખસવાનું આજ. તો ચાલો, let's go.
જોયા કરો છો હીરાનો કેવડો મોટો ઢગલો. મેનેજર છે ને.
બાપુની ઘંટીએ બે આવ્યો તો આ ભાઈ આવી જશે ઓપરેશન કરવા માટે. લેવલ લેવું જરૂરી છે. 2 દિન 3 દિવસ લેવલ લેવડાવવું પડે છે. કા ભાઈ, કર્ણાટકના ભાઈ છે. જોરદાર લેવલ લેવો, જોરદાર કહીજો મસ્તીનું. તમારો વીડિયો બનાવી લીધો. All right you lovely people, તો બસ કારખાને રજા પડી ગઈ છે અને આજ તો બધા રજા પડી ગઈ એટલે પાર્કિંગ પણ ખાલી થઈ ગયું છે. તો આ આપણી પડે અહીંયા બિલ્લર રાની. તો હવે આને લઈને સીધા નીકળીએ ઘરે અને ટાઈમ થઈ ગયો છે 7:30, કેમ કે 7:30 કારખાનું બંધ થઈ જાય. તો હાલો હું પણ નીકળું, બરોબર ને? અંધારું થઈ ગયું જો. તો વાગી ગયા સાંજના 8 અને કામેથી હજી ઘરે આવ્યો જ છું અને ઘરે આવીને જોયું ને તો ઘરે તો કોઈ પણ નથી અને ભાભી પણ નથી. તો મારા અંદાજે જમવાનું છે ને આજ નીચે છે. તો પહેલાં નાહી લેવી, ફ્રેશ થઈ જાય, પછી જઈ જમવા. જોઈ હું બનાવ્યું છે. અને આજ તો કારખાને બહુ જ મજા જ ન આવી, કેમ કે 4 વાગ્યા પછી તો હીરા આપ્યા અને તળિયાવાળાને તો 5:30 વાગ્યા સુધી બેહાર હતા. એ તો 10 વાગ્યાના બેઠા હતા, 10:30 11 વાગ્યાના, તો 5:30 વાગ્યા સુધી બેઠા. તો કાંઈ નહીં ભાઈ, ધંધો છે, હાલ્યા રાખે, ક્યારેક ધીમું ક્યારેક ફાસ્ટ. તો ઘરે આવી ગયા, જમવાનો ટાઈમ અને અમારા અહીંયા કામ હાલે બહુ જોર જોરથી. આજ આખું ઘર ભર્યું હતું, પણ થોડોક માલ નાખ્યા હોય એટલે ઓછું થઈ ગયું છે. એટલે જમવાનું અંદર બને છે, ફૂલ કટિંગ થઈ ગયું. અને અમારે અને કાંઈ કામ ન હોય તને મારી મારી પાડતો જો આવી ને એટલે બારી બહાર નીકળ, મારું તને આવ્યા અહીંયા તો આમાં તને નાખી દીધો. આમાં આ હોટી હોટી મારું તને જો.
અહીંયા આવ. હા અહીંયા ના કીધું હોટી હો સર્વિસ કરી નાખી બહુ અહીંયા કર્યા એટલે હા ને ખબર પડે નો આવે ખબર છે ને અહીંયા. ઓય લે તારે ફેન ફોલોઈંગ તને યાદ કરતા એ બધા વિડીયો વાળા ફ્લેશ લાઈટ છે ને એટલે કા હાલ તારે પનીર ખાવું છે? જો પનીર ખાવું તારે? પનીર તને ભાવે? પનીર બેટા પનીર ભાવે? પાપડ મૂકને હું મોટાની કોણ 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 સોટી છો?
શિવ કર દે, શિવ કર દે બધાય.
હાય કહી દે બધાને. લે આવી જશે મારા મિત્રો સાથે. આ બે છે મારા મિત્રો. નવી નવી સાયકલો તમને બ્લોગમાં જોવા મળશે. મથુરને તમે તો ઓળખતા રહેશો. આ એક મિત્ર નવો છે. તો ખાઈ પીને બાદ બધા જો અમારે રોજની રજા છે અહીંયા. રોજ ખાઈ પીને અહીંયા જ બેહવાનું, પછી એક રાઉન્ડ મારવાનો, પછી આવીને પાછું બેસી જવાનું. 10-11 વાગ્યા સુધી બેહવાનું, પછી ઘરે જાય વિડીયો બનાવીને સુઈ જવાનું. કેમ કે અમારો મથુર આટો છે ને, અમારે કાંઈક કરવાનું છે. કાંઈક ધ્યાનમાં હોય તો કહેજો મથુર આટું.
હા હો ભાઈ.
મથુર આપણો એકલો છે ને એટલે. એટલે છે રાતના 11 અને 11 વાગે પણ ઘરે કોઈ પણ નથી, હજી કોઈ આવ્યું જ નથી. કેમ કે નીચે કામ એટલું આવી ગયું છે ને કટિંગ કરવાનું કે વાત પૂછોમાં. રાતે 12, કાલ તો 1:30 વાગ્યા સુધી કટિંગ જ કરતા હતા અને હું અને મારો ભાઈ હકેલતા હતા. મારો ભાઈ અત્યારે આવ્યો જમીન પાછો એ ઓફિસે વહી ગયો અને હજી નીચે કામ તો ચાલુ જ છે. ભાભીની હજી કટિંગ જ કરે છે. તો મેં કીધું હાલો મારે તો વિડીયો એડિટિંગ કરવા જવું છે તો હું જાઉં છું. તો બસ આજના વિડીયોમાં એટલું જ. વિડીયો પસંદ આવ્યો તો વિડીયો લાઈક અને ચેનલ ઉપર હોય તો સબસ્ક્રાઈબ કર્યા વગર જાતા નહીં. તો લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. મળું તમને કાલે આવા નવા વિડીયો સાથે. તો જય માતાજી.